રાજકોટ દર્દીઓ માટે જ્યુસ ચોવીસ કલાક ફ્રીમાં આપવાનું સેવા કાર્ય શરૂ રાજકોટમાં હનુમાન મઠી રૈયા રોડ પર રેસ્ટોરન્ટ ચલાવતા ફેમિલી કેન્સરના દર્દીઓ માટે અલગ અલગ પ્રકારના જ્યુસ ચોવીસ કલાક ફ્રીમાં આપવાનું સેવા કાર્ય ઘણા સમયથી ચાલુ કર્યું છે સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા રાજકોટ કૃષ્ણ મારું નામ છે બ્રિજેશ લહેરુ જોશીભાઈ કહીને હું વાપણાવ છું એકચ્યુઅલી અમે આજે કેન્સર હોસ્પિટલે એકવાર અમે ગયા ત્યારે અમને ખબર પડી કે માણસો ત્યાં કેન્સર હોસ્પિટલની અંદર એટલી હાલત ખરાબ છે કે માણસો ગામડે ગામડેથી દ્વારકાથી કલ્યાણપુરથી સોમનાથથી બધેથી ઘણા બધા માણસો આવે છે અને કોઈ હાવ નીચે કક્ષાના બિચારા માણસો હોય છે જે કંઈ કરી નથી શકતા તો ડૉક્ટર એને ઓપરેશન કર્યા પછી ડૉક્ટર એને કહે છે કે આને નળીમાંથી પીવાના જૂસ ગોતો ત્યારે માણસો અહીં આવી અને નળી માટેના જ્યુસ ગોતે છે ત્યારે વેપારી લોકો એ લોકો પાછળથી એક એક જ્યૂસના આવી રીતે જ્યુસ આવે એક જ્યૂસને એકસો વીસ રૂપિયા સો રૂપિયા તરીકે લઈએ છે અને અત્યારે બિચારો માણસ ડૉક્ટર તો એમ કે બબે કલાક એટલે દિવસના સાત આઠ જૂસ થઈ જાય કેવી રીતે એ પૈસા કાઢે એકસો વીસ ત્યારે મને એવી લાઈટ થઈ કે આપણે પણ એક એવું કાર્ય કરીએ કે આવું જ્યુસ આપણે ફ્રીમાં ને એવું ચાલું કરીએ કે માણસોને આટલા બધા પ્રોબ્લેમ છે તો આપણે થોડાક તો નહીં થોડાક તો એને હેલ્પફુલ બનીએ એટલા માટે મેં બધા જ્યુસનું ને એવું બધું ચાલું કર્યું તો બધા જે નળીમાંથી પી શકે એવા બધા જ્યૂસ અમારે ત્યાંથી મળે જેવી રીતે પાલકનું જ્યૂસ છે ટમેટાનું જ્યુસ છે બીટનું છે ગાજરનું છે દૂધીનું છે પછી બીટનું છે મગનું પાણી દાળનું પાણી ચોખાનું પાણી તુવેર દાળનું પાણી દૂધ છે ખીર છે આ બધા જ્યુસો અમારે ત્યાંથી ચોવીસ કલાક તમને ફ્રીમાં મળે કોઈ પણ ચાર્જ દેવાની જરૂર નથી અને અમે લોકો આ સંસ્થા અમારા સાથે જ ચલાવીએ છીએ કે અમે કોઈ પણ માણસનું ડોનેશન લેતા નથી અને કોઈ પણ માણસ પૈસાદાર હોય દાખલા તરીકે પોરબંદર નામના થોડાક દિવસ પહેલાં મેયર આવ્યા હતા કે અમે તો ખબર નથી ભાઈ અમારી પાસે પણ જૂસના પૈસા અમે કેપેબલ કેપેબલ નહીં નથી લેતા ને એવું નથી કે અમે હોસ્પિટલ માટે જ છીએ આની કોઈપણ પ્રજા કોઈના ઘણા ગાયઠા મા બાપ હોય જે પી નથી શકતા તો ઘણા માણસો આવે ખીર આપો ને તમે દૂધ આપો ને જ્યૂસ આપો ને એ બધા અમારા જે જ્યૂસ છે એની અંદર કોઈ પણ પ્રકારની મિલાવટ અમે કરતા નથી કારણ કે ફ્રીમાં દઈ છીએ એટલે તમે સમજી ગયા છો એટલા માટે આપીએ છીએ કે માણસનું સ્વસ્થ અને આ તમે અમે થોડા સમય પહેલાં તમે જોયું હશે કે નવજોતચંદ સિંધુની વાઇફને આ થયું હતું એના ઇન્ટરવ્યૂમાં એને આ જ્યૂસનો જિક્ર કરેલો હતો તો આ બધા જ્યુસો અમે જે એને પીધા હતા અને દવા વગર એને કેન્સર મટી ગયું તો અમે પણ એવી ટ્રાય કરીએ છીએ કે માણસો દવા તો લઈએ જ એની સાથે જો આ જ્યુસનો પણ તડકો લાગેલો હોય તો એ જલ્દી વ્યવસ્થિત તંદુરસ્ત થઈ જાય અને સરસ થઈ જાય અને એની ઘરે એના ફેમિલી સાથે વ્યવસ્થિત રીતે પહોંચી જાય એવી અમારા ભગવાન પણ પ્રાર્થના છે અમારે સેવા કાર્યની અંદર છથી સાત લોકો અમે ફેમિલી મેમ્બર જ છે હું મારી ને એ લોકો અમે પહેલાં વિદેશમાં હતા વીસક વર્ષ પહેલાં વિદેશમાં રહ્યા પછી ત્યાંથી અમે છોડી અને અહીંયા બેંગ્લોરની અંદર અમારું રેસ્ટોરન્ટ છે ત્યાં પણ અમારું સારું કાર્યકામ ચાલુ છે ને અહીંયા આવીને આ અમે જોયું તો અમને પણ એવું થયું કે અહીંયા આ કામ કરવા જેવું છે અમે અહીંયા ગુજરાતી થાળી પણ બનાવીએ છીએ કેન્સર હોસ્પિટલે જે માણસ આવ્યા જેની પાસે પૈસા નથી બિચારા હેરાન થાય છે એ લોકોને પણ અમે ફ્રી ઓફ ચાર્જમાં જમાડી છીએ કોઈ પણ પ્રકારનો એની પાસે ચાર્જ ન અને મેન ખાસ કરીને હોસ્પિટલની અંદર જઈએ ને તો માણસો ડૉક્ટર એમ કહે કે એક જ જણો એલાવ છે બાકી તમારા કાકા કાકીઓની બધા એવા હોય બિચારા અહીંયા મોંઘી મોંઘી હોટલોમાં ન્યારીએ અમારી રેસ્ટોરન્ટ એટલું બધું મોટું છે કે અમે દસ વાગે હું પેલા બાર વાગ્યા લગી ખુલી રાખતા પણ હવે અમે શું કર્યું કે દસ વાગે રેસ્ટોરન્ટ બંધ ધંધો પૂરું હવે જે માણસો આવે ને એટલે અહીંયા ગોદડા ગાડલા ઓશિકા ને એવું બધું જ ઝાડું પોતા મારી અને એ લોકો માટે પાથરી દઈ એ લોકો સુઈ જાય સવારે આઠ વાગે ને સાડા સાત આઠ વાગે એટલે અમારો માણસ સાત વાગે ને બધું ચા ચા પાણીને એવું બધું પીવરાવીને વયા જાય એ લોકો આમ તો છ વાગ્યામાં જ વ્યા જાય છે પણ એ ના ધોય સંડાસ બાથરૂમ આ તે બધી સુવિધાઓ અમારી પાસે છે અને કોઈ પણ માણસ પાસે અમે એક રૂપિયાનો પણ ચાર્જ નથી લેતા અત્યારે કેવી ઠંડી છે માણસો ઠંડીમાં આખો દિવસ બિચારા અહીંયા હોસ્પિટલની બહારે મચ્છર કાપતા હોય ચાની ટેકરીએ બેઠા બેઠા ટાઈમ પાસ કરતા હોય અહીંયા આવીને દસ સાડા દસ થાય ને એટલે ખુઈ જાય એવી એ લોકોને મસ્ત નીંદર આવે બસ દેટ્સ માય બિઝનેસ એ દુઆઓ કમાવાનો અમે હા નાતાલાલ પારેખની છે ત્યાં જઈએ શિવમ હોસ્પિટલ છે એ બધા જૂ જે અહીંયા પડખે સ્ટર્લિંગ હોસ્પિટલ ત્યાં બધે જઈએ અમારે અમારું અહીંનું એડ્રેસ છે નાગરિક બેંકની સામે રૈયા રોડ કલ્યાણ સ્કૂલની બાજુમાં હનુમાન મઢી ત્યાં આવીને કોઈને પણ રોડ ઉપર પૂછશો ને કે ફ્રી જુસ વાળા રેસ્ટોરન્ટ કઈ છે એટલે અહીંયા મોકલ તમને અમે સાડા ત્રણ વર્ષ થઈ ગયા સાહેબ ને આખો દિવસ સાહેબ ચોવીસ કલાક રાત્રે બે વાગે તમે દરવાજો ખટકાતા તો માણસો અહીંયા સૂતા હોય એ ખોલીને તમને જ્યુસ આપતા દસ વાગે ને એટલે બનાવી બધા જૂસને ફ્રીજમાં રાખી દઈએ એમને ખબર જ છે કે રાત્રે માણસો આવશે માણસોને શીખડાવેલું છે અને ઘણા એવા માણસો છે કે રોજ બબે તન તન જ્યુસ પાવાના હોય તો હવે કસ્ટમર પણ સમજી ગયા કે ફ્રીજમાંથી આપણે જોઈ જોઈ કાઢ લેવાના અમને પણ પરેશાની થતી નથી માણસો આવીને એની રીતે કાઢ લઈએ કે એને તો પંદર વીસ દિન લગી અહીંયા હોસ્પિટલમાં જ રહેવાનું હોય મોઢું કાપેલું હોય ને એવું બધું એટલે એ બધા માણસોને અહીંના જે આવે એમ ખબર ને જે એટલા માણસો અમારી પાસે જૂસ લઈએ એને અમે અમારા કાર્ડ પણ આવા બનાવેલા છે કે કેન્સર હોસ્પિટલની બહાર અમે આવા કાર્ડ છપાવેલા છે કાર્ડ છપાવેલા છે કે આ કાર્ડ રહ્યા ને એ બધા પેશન્ટો બહારના બેઠા હોય એને કહીએ કે અમારી હોસ્પિટલ બોર્ડ તો મારેલા જ છે અમે પણ આ પણ કરીએ કે હાલો ભાઈ જોડા કાર્ડ ગયા કાંઈ વાંધો નહીં આના થકી જો બે ચાર પર્સન્ટે આવી જશે તો અમારે ડેઈલી હજાર બારસો જૂસ જાતા હોય એમાંથી ખાલી બે જણાના મને આશીર્વાદ મળે ને તો એ મારા માટે તો બેડો પાર છે ભાઈ આ અમારું કાર્ય છે